આજે આપણે સૌરાષ્ટ્રના મીરાબાઈ તરીકે જાણીતા ગંગા સતી વિશે જાણીશું. ગંગા સતીનો સમય આશરે ચૌદમી સદીનો ગણાય છે. તેમનું જન્મસ્થળ ભાવનગર જિલ્લાનું રાજપરા હતું. તેમના માતાનું નામ રૂપાળીબા અને પિતાનું નામ ભાઈજીભાઈ હતું. તેમના લગ્ન સમઢિયાળાના ગરાસદાર કહળસંગ ગોહિલ સાથે થયા હતા. તેમના શિષ્યા પાનબાઈ હતા. તેમણે સમાધિ લેતા પહેલા તેમના શિષ્યા પાનબાઈને બાવન દિવસ સુધી દરરોજ એક એક ભજન સંભળાવ્યું હતું. આ ભજનોને ગ્રામ ઉપનિષદ કહે છે. તેમના ભજનોમાં યોગ, જ્ઞાન અને ભક્તિના ગહનતમ રહસ્યોની સમજણ છે. તે રહસ્યો પામવા પુરુષાર્થ, સંયમ, ત્યાગ, વૈરાગ્ય, નિર્ભિમાનીપણું, અભય, ગુરુમુખતા, જાગૃતિ, અભ્યાસ વગેરેની તેઓ ઊંડાણથી પાનબાઈ આગળ છણાવટ કરે છે. સિદ્ધિઓ મળે ત્યારે તેમાં કદાપી અટવાઈ ન જવાય તે માટે પૂરી તકેદારી રાખવાનું તેઓ સૂચવે છે. ઈસવીસન ઓગણીસો ઓગણએંશીમાં ગંગા સતીના જીવન પર આધારિત ગુજરાતી ચલચિત્ર ગંગા સતી રજૂ થયું હતું, જેનું દિગ્દર્શન દિનેશ રાવલ દ્વારા કરવામાં આવ્યું હતું. હવે આપણે ગંગા સતીની મુખ્ય જાણીતી રચનાઓનો રસાસ્વાદ માણીએ. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. જોતરે જોતામાં દિવસો વહી ગયા પાનબાઈ, એકવીસ હજાર છસો ને કાળ ખાસે જી.
મેરુ તો ડગે પણ જેના મન ના ડગે રે પાનબાઈ, મરને ભાંગી પડે બ્રહ્માંડ રે. શીલવંત સાધુને વારે વારે નમીએ રે, જેના બદલે નહીં વર્તમાન રે. ચિત્તની વૃત્તિ જેની સદાય નિર્મળ રે, જેને મહારાજ થાય મહેરબાન રે. ભક્તિ રે કરવી એણે રાખ થઈને રહેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન રે. સદગુરુ ચરણોમાં શીશ રે નમાવીને કર જોડી લાગવું પાય રે.